હા, તો જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે હેને વાડીએ પૂગી ગયા છીએ અને પછી હેને જાવીએ આપણે બધે ભીંડામાં, મરચીમાં અને જે બીજી એક મરચી છે ને ત્યાં બધી જાવી આપણે આટો મારવા. અને વાડીનો તમે નજારો જોઈ શકો છો. ચાલો મિત્રો, જોઈ લ્યો આપણે અત્યારે વાડીએ પૂગી ગયા છીએ અને હવે હે ને ભીંડો હું તમને દેખાડી દઉં. જોઈ લ્યો, આપણે હમણાં આવ્યા છીએ વાડીએ જેતપુર. તો આ હે ને આપણા બનાવીનો તે ભીંડો છે, બરોબર. તો હાલો ભીંડો છે ને હવે હું તમને દેખાડી દઉં. અને પછી હે ને આપણે મરચીમાં આંટો મારવા જઈએ અને તે પછી પાછી હજી એક બે મરચીના ખેતર છે, તો આપણે હે ને હમણાં બધે આંટો મારવા જઈએ અને તમને દેખાડો, બરોબર. તો જોઈ લ્યો મિત્રો, દેખાય તમને આમાં હજી હે ને સિંઘુન બધું ફાલબલ તમે હે ને જોઈ શકો છો. જોઈ લ્યો રેડી. આ જો કાલે હે ને આમાં ચોથો વારો છે. અને આ આવડું ગામનું તમને જણાવું ને મિત્રો, તો ગામનું નામ છે આપણે જેતપુર, બરોબર. તો જોઈ લઈએ આપણે હે ને આજે આવ્યા છીએ વાડીએ ભીંડામાં આંટો મારવા. પછી આની પછી હે ને હમણાં હું તમને મરચી ખોલર ટાઈપના મરચાં આપણે દેશી જે આવે ને તે, અને એની પછી તમને સિંગલ પટો અને એમાં પાછું વચ્ચે મેથીનું વાવેતર કરેલું છે ને તે હું તમને દેખાડું, બરોબર. તો પહેલાં તમે આ ભીંડાને જોઈ લો, પછી રેડી તમે જોઈ શકો, જોઈ લ્યો આવો કંઈક ભીંડો છે. જોઈ લ્યો મિત્રો, હે ને ભીંડો એક નંબર. તો એને કોમેન્ટ કરી દો મિત્રો, આ ભીંડો કેવો છે ને તે, બરોબર.